રાજકોટનો લોકમેળો આવતીકાલે ચોવીસ તારીખથી સાડા ચાર વાગ્યેથી ખુલ્લું મૂકવામાં માનનીય કૃષિમંત્રી રાઘવજી પટેલ સાહેબના વરદ હસ્તે મૂકવામાં આવશે. આ મેળામાં ખાસ આકર્ષણ જે અમારા સંગીત કલાકારના ડાયરા પ્રોગ્રામો છે, જેમાં પચીસમી તારીખે અલ્પનાબેન પટેલ તથા બિહારીદાન ગઢવી સાહેબ, છવ્વીસમી તારીખે રાજભા ગઢવી સાહેબ, સત્યાવીસમી તારીખે સાઈરામ દવે સાહેબના કલ્ચરલ પ્રોગ્રામ આપણે ગોઠવેલા છે. એ સિવાય ડીઆરડીએ તથા ઇન્ડેક્સ સીના અલગ અલગ હેન્ડીક્રાફ્ટની સ્ટોલો, ખાણીપીણીની સ્ટોલો સાથે રહેશે. આ વખતે અમે ખાસ સેફટી ઉપર બહુ ધ્યાન આપ્યું છે. પહેલી વખત ડ્રોન થકી સર્વેલન્સ કરવામાં આવશે અને ડ્રોન કેલ્ક્યુલેટ કરીને આપશે કે ગ્રાઉન્ડમાં કેટલા માણસો છે અને જે ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં વધશે તો આપણે એના ફોલોઈંગ પગલાં લેશું. જે સ્ટોલ્સની સંખ્યા પણ સેફટીના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે ત્રીસ ટકા ઘટાડી હતી, જેમાંથી સો સ્ટોલ ઓછી કરવામાં આવી છે. સુરક્ષા માટે એક હજાર બસો છાસઠ પોલીસ અધિકારી શ્રી, એકસો પચીસ ખાનગી સિક્યુરિટીનો સ્ટાફ એનઆઈડીએમમાં પણ એ તૈનાત રહેશે. એનઆઈડીએમ એટલે National Institute of Disaster Management દ્વારા પણ ક્રાઉડ મેનેજમેન્ટની તમામ અધિકારી પદાધિકારીગણને તાલીમબદ્ધ કરવામાં આવ્યું છે. ખાસ એમરજન્સી કોરિડોર રાખવામાં આવ્યા છે, ડેડિકેટેડ કોરિડોર એમ્બ્યુલન્સ અને ફાયરની મુવમેન્ટ માટે રાખવામાં આવ્યું છે. બે એક્ઝિટ ગેટ જે છે એ વધારવામાં આવ્યા છે. ફાયરની ડ્રીલ પણ આજે પણ અત્યારે કરવામાં આવી રહી છે. મેન આ બધી વિશેષતાઓ સાથે આપણે આ જે લોકમેળો છે કાલે ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ.
સાહેબ, હાઈકોર્ટમાં એક રીટ થઈ હતી યાંત્રિક રાઇડના જે સંચાલકો છે તેમના દ્વારા, તો સાહેબ એને લઈને આપણે કઈ રીતના પાલન કરાવવાના છીએ અને કઈ રીતના આવતીકાલથી રાઈડો ચાલુ થશે કે નહીં?
જી, હાઈકોર્ટ, માનનીય હાઈકોર્ટનું જે ચુકાદો છે એ પ્રમાણે એમને અરજી કરવાની રહેશે સક્ષમ સત્તાધિકારી સામે. લાઇસન્સિંગ ઓથોરિટી પાસેથી લાઇસન્સિંગ મળી તો જ જે રાઇડ્સ છે એ ચાલુ કરવામાં આવશે.
સાહેબ, એસઓપી મુજબ જે ફાઉન્ડેશનની વાત હતી, તો હવે એ ફાઉન્ડેશન કરાવવાનું રહેશે કે નહીં કરવાનું રહેશે?
આમ આ સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સનું વિષય છે, એના માટે જે ડિસ્ટ્રિક્ટ રાઇડ કમિટી જે છે એ વિગતવાર આપણે બતાવી શકશે. માત્ર ફાઉન્ડેશન જ નહીં, એક ચાર્ટર્ડ એન્જિનિયરની સુપરવાઇઝનમાં આ રાઇડોનું નિર્માણ, એની safety audit, non destructive test વગેરે, એનડીટી ટેસ્ટ વગેરે ઘણા બધા, એની મેન્યુફેક્ચરિંગ હિસ્ટ્રી, કેટલી સ્લાઇડ સાઇડ્સ જૂની છે, એની ઉંમર કેટલી છે, આ બધી વિગતો સાથે એમને અરજી કરવાની હોય છે. અને અરજી કરીએથી માન્ય હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે એને આપણે પ્રોસેસિંગ કરશું અને એમાં જો યોગ્ય હશે તો એમને મંજૂરી આપવામાં આવશે અને જો નહીં હશે તો પબ્લિકની સેફટી માટે આપણે કોઈ બાંધછોડ કરશું નહીં. હું ખાસ મીડિયાના આપ સૌ મિત્રોને આભાર માનું છું કે આપે આ જે પોઈન્ટ જે ફાઉન્ડેશનનું રેસ કર્યું એનાથી આપણે ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ સુધી આ ધ્યાન બાબત ધ્યાનમાં આવી, ઉપરી લેવલે આપણે બધી રજૂઆતો કરી, જેના લીધે આજે હાઈકોર્ટમાં પણ રાજકોટની જનતાની સેફટીના હિતમાં ચુકાદો આવ્યો છે.
સાહેબ, આવતીકાલથી જ્યારે મેળો ચાલુ થવાનો છે તો યાંત્રિક રાઈડો ચાલુ કઈ રીતના થશે?
હવે ચોવીસ કલાકથી
કેમ કે લોકો એની જ મજા લેવા
ચોવીસ કલાકથી ઓછો સમય છે.
મેં આપને એ જ વાત કરું છું, જે રાઈડ હોય છે એ મેળાનું એક કમ્પોનન્ટ છે. એ સિવાય પણ મેળામાં ખાણીપીણીની સ્ટોલો, નાની ચકરડીઓ જેને મંજૂરી મળી ગઈ એવી, અને સાંસ્કૃતિક પ્રોગ્રામો, હેન્ડીક્રાફ્ટના આઇટમોની દુકાનો, રમકડાની દુકાનો જેવા ઘણા આકર્ષણો હોય છે. ડાયરાઓની આપણે વાત કરી, જે સૌરાષ્ટ્રના જે લીડિંગ જે કલાકારો છે એમની પણ રમઝટ ત્યાં બોલાવવામાં આવશે.
કાલે સર, રાઇડ્સ વગર જ મેળો ચાલુ રહેશે કે રાઇડ્સ સાથેનો મેળો રહેશે? એક જ સવાલ છે બધાને.
મંજૂરી સાહેબ એક દિવસમાં શક્ય છે?
એ બહુ સ્વાભાવિક છે કે ભાઈ પહેલાં તો અરજી થાય, અરજીમાં કઈ રીતની એમની તૈયારી છે, અને અમારું એટલું આશ્વાસન છે કે અડધી રાત્રે પણ કોઈ પણ વ્યક્તિ અરજી કરશે તો એની તરત પ્રોસેસિંગ કરવામાં આવશે.
આપને કેટલી અરજીઓ સર અત્યાર સુધીમાં મળી? સર સર અત્યાર સુધીમાં કોઈ અરજી મળી છે સર આપને તંત્રને?
આ જે તે લાઇસન્સિંગ ઓથોરિટીથી એક્ઝેક્ટલી વિગત મળી શકશે.
અને પ્રેક્ટિકલી શું લાગે છે, ચોવીસ કલાકથી ઓછો સમય છે તો બધા જે નિયમો છે તેનું પાલન થાય છે કે નહીં એ ચકાસણી?
સર
એમાં મારા લાગવાથી કંઈ નથી થતું. એ જે આધાર પુરાવા સાથે અરજી કરશે ત્યારે નિષ્ણાતો નિર્ણય લેશે.
સાહેબ, રાઇડ્સમાં તમે કીધું કે મંજૂરી નહીં હોય તો અત્યારે જે રાઇડ્સ ઊભી થઈ છે એને આપણે મેળાના મેદાનમાંથી બહાર કાઢી મૂકશું કે શું? અહીંયા જગ્યા કરવા માટે તમે જે સેફટીની વાત કરો છો તો
આ પ્રશ્ન અમારા વિચારણા હેઠળ હતું, પરંતુ ટૂંક સમયમાં એને ડિસએસેમ્બલ કરવી, કરીને પછી બીજા કોકને આપવી એ પ્રેક્ટિકલ રીતે શક્ય લાગતું નથી. એટલે અત્યારે હાઈકોર્ટની નેક્સ્ટ સુનાવણી સુધી, સત્યાવીસ તારીખ સુધી હાલ જે સ્થિતિ છે તેમ અમે મેન્ટેન કરશું.
સાહેબ, આપણે કીધું કે મેળામાં રાઇડ સિવાયના જે વેપારી હોય છે, રમકડાના વેપારીઓ, હેન્ડીક્રાફ્ટ, ખાણીપીણીના સ્ટોર, એ લોકો પણ એવું હવે અત્યારે તૈયારી કરી રહ્યા છે કે જો રાઇડ્સને મંજૂરી નહીં મળે તો તેઓ પણ બહિષ્કાર કરશે.
એમની સાથે અમારા વાટાઘાટો, એમની સાથે ટેબલ ઉપર બેસીને વિચાર વિમર્શ કરવાના અમારું ઓફર છે. એ કોઈ પણ ફરિયાદ લઈને અમારી સામે આવે તો નિયમોની અધીન રહીને, પબ્લિકની સેફટી સાથે રહીને અમે દરેક બાબત પર વિચારણા કરવા તૈયાર છીએ.
સાહેબ, જેની અરજી નામંજૂર થાય એને આપણે ડિપોઝિટ પાછી આપશું કે શું કહે?
એ બધા પ્રશ્નો હજી વિચારણા હેઠળ છે અને એક વખત મેળો સારી રીતે ચાલુ થાય, સંપન્ન થાય ત્યારબાદ નિરાતે આ બધા પ્રશ્નો ઉપર અભ્યાસ કરવામાં આવશે.
એક વાત તો અડગ છે કે એસઓપી થી વિરુદ્ધ એક વાત નહીં.
જી, રાજકોટની પબ્લિકની સેફટી સાથે કોઈ પણ રિસ્ક લેવામાં આવશે નહીં.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.